માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાને દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે તારીખની વાત કરીએ તો સોળ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને મિત્રો, વાર છે મંગળવાર. તો ઠેઠ સુધી બન્યા રહેજો. આ ચેનલમાં નવા હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને દરરોજની દરરોજ આપણે આમાં આમાં હરાજીના વિડીયો મળતા રહે. તો ચાલો લાઈવ હરાજી જોવા જાય, શું બજાર ભાવ થાય તમને લાઈવ બતાવું. કેટલા? સત્તર રૂપિયા ભાઈ છે ભાઈ રાજુભાઈ ના ટમેટા.
સત્તર સત્તર ઓ ભાવ, ઓપન ભાવ સત્તર. દેશી સોળી ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા દેશી સોરી.
મરચા વીસ રૂપિયા. આમ જો અલા પચીસ રૂપિયા એક
સોડા પચાસ રૂપિયા, પચાસ
હાલો હાલો પાંદડે ભીંડો, સોડા ગવાર, સોડા ગવાર.
પચાસ રૂપિયા. શું છે?
જલસા છે, તમે કયો.
હતા મરચા જો.
મરચામાં
હાલો મરચી મરચી મરચી, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા મરચી.
વીસ રૂપિયા મરચીમાં.
હાલો આઠ રૂપિયા, પચાસ થી આઠ વાલો.
પચાસ આઠ ભાઈ વાલોરમાં. ને ભીંડા તો લાગે
પંદર થી વીસ, પંદર થી વીસ ભીંડો,
પંદર થી વીસ ભાઈ.
પંદર થી વીસ રૂપિયા ગમે ભીંડો. એક નંબર રાજુભાઈ સ્વામિનારાયણ ટેડસ.
રાજુભાઈ ના ભીંડા હો ભાઈ.
પંદર ટમેટાના પંદર, વાહ ચોકલેટી માલ એકલો વીઆઈપી ખાલી પંદર રૂપિયા ટમેટા ઉપાડો, પંદર રૂપિયા ઉપાડો. આજે પડી ગઈ મંદી. વાહ ટમેટા વાહ, વીઆઈપી માલ મળે, વીઆઈપી માલ પંદર રૂપિયામાં મળે, ઉપાડો. ચોકલેટી ટમેટા, ચોકલેટી ટમેટા લઈ જાઓ, પંદર રૂપિયા, પંદર રૂપિયા, પંદર રૂપિયા ખાલી.
જો ભાઈ
વાહ ટમેટા વાહ.
શેઠ, શું છે આજમાં ભાવ? વીસ ના કિલો ભાઈ, વીસ ના કિલો. આજ છે ને શેઠ ને થોડોક હાથ બેસી જશે એટલે બહુ ઓછા બોલ છે.
રૂપિયા ટમેટામાં તેર રૂપિયા. હાલો અરે ભાઈ સરસ કાળું છે. તેર રૂપિયા બેન લઈ લ્યો.
તેર રૂપિયાના કિલો છે ભાઈ ટમેટા.
તેર રૂપિયા, તેર રૂપિયા ટમેટામાં તેર રૂપિયા.
આખી ગાડી પેક છે.
હલો હલો એક નંબર છે આજે.
રૂપિયા કોરે કોરા છત્રી આપી દઉં ભાઈ.
મારા તો છે
છત્રી ભરતભાઈ
તો નાખો આટા રૂપિયો નાખો.
સાડત્રીસ
આડત્રીસ. પાણા મારવા આવો પાણા. એ
સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ જાય સાડત્રીસ ના ત્રણ વાર.
આપો
હાલો ભાઈ, સાડત્રીસ રૂપિયા ભાઈ ને આવી છે.
એટલે તને આજે સોળા માંથી મંદિર વળે ના પાછા
સાડત્રીસ રૂપિયાની કિલો ભાઈ છે.
સોળામાં તો કાલે.
કોથમરી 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 ઓળા, કોથમરી ઓળા.
પચાસ રૂપિયા ભાવ છે. આ સિંગના આજના ચાલીસ રૂપિયા ભાવ છે. હાલો ભાઈ, આ કોથમરીના આજના સાઠ રૂપિયાની કિલો છે. આના ત્રીસ ત્રીસ રૂપિયા, ત્રીસ વાળી, ત્રીસ વાળી. આ કોથમરી નથી, આને શું કહેવાય છે? પાંચ રૂપિયાની કિલો છે ભાઈ. સારી આવે હો. ભાઈ. લીલા લીલા મરચા વીસ રૂપિયાના કિલો. આજે આજે મંદીનો માહોલ છે થોડો. આમાં
જી ફોર મરચી છે ત્રીસ રૂપિયાની કિલો.
જી ફોર મરચીના ભાઈ ત્રીસ રૂપિયાની કિલો. હવે આ આદુના છે ને આજના સાઠ રૂપિયા છે, સાઠ રૂપિયાનો કિલો. ને આ છે હળદર, ખાવાની હળદર, આના છે સો રૂપિયા. ને આ છે પીરી હળદર, આના પણ સો રૂપિયા. હળદર, હળદર ને આદુ. આજના સિંગના ભાવ ભાઈ ચાલીસ રૂપિયા છે. આજના બજાર ભાવ ચાલીસ રૂપિયા. હાલો ભાઈ, આજમાં સેટ
ભાઈ તરીના કિલો કરેલા ફુલાભાઈ માં.
ત્રીસ ત્રીસ રૂપિયાના કિલો ભાઈ કારેલા, લીલા લીલા હો. કડવા કડવા કારેલા, કોઈ ખાય નહીં. અરે ભાઈ, તાજા રીંગણા. શું છે આજમાં ભાવ છે? ભાવ શું છે આજમાં? ચાલીસ રૂપિયા ભાઈ. મહુવા માર્કેટ ની અંદર આ રીંગણાના આજના ભાવ ચાલીસ રૂપિયા છે ભાઈ.
ગવાર ચાલીસ નો કિલો.
આ ગવાર છે ભાઈ,
મરચા મરચા પાંચ કિલો, પાંચ કિલો મરચા, પાંચ કિલો. આ દૂધી દવા કિલો, દૂધી દવા કિલો, એ દૂધી દવા કિલો.
પાંચ ના કિલો છે. જો ભાઈ, દૂધ થી તાજે તાજે.
છોટો ગવાર આજના ભાવના પચાસ રૂપિયાના કિલો છે. આના પણ પચાસ રૂપિયા છે. લીલી મરચી ત્રીસ રૂપિયાની કિલો. હાલો મિત્રો, આજે મહુવા માર્કેટની અંદર ગવારના ભાવ પંચાવન થી સાઠ રૂપિયા છે. દેશી ભીંડો અને સફેદ ભીંડો પચીસ રૂપિયા ભાવ છે મિત્રો આજના. આમાં મિત્રો પંચાવન થી સાઠ રૂપિયા છે. આ કયા રીંગણા કહેવાય? કોમેન્ટ દાબો તો એક. પચાસ થી સાઠ રૂપિયા ભાવ છે રીંગણાના. શું છે રીંગણામાં?
આઠ રૂપિયા છે.
સાઠ રૂપિયા છે ભાઈ. તમારું નામ? પ્રભાતભાઈ સેવાય. રીંગણા લેવા હોય તો પ્રભાતભાઈ ના ભાઈ, કોઈને વખાણ ના કરતો. હવે બધાનું નામ લઈને વિડીયો બનાવવાનું ચાલુ કરવાનું છે મારે. હાલો ભાઈ, કોથમરીમાં શું ભાવ છે આજમાં?
એસી રૂપિયા છે ભાઈ આજના એસી.
એસી રૂપિયા ભાવ છે ભાઈ આજમાં કોથમરી.
આ દાદા લીધી છે.
દાદા એ લીધી છે ને તમે પોતે ખેડૂ?
હા
ભાઈ પોતે ખેડૂ છે ને આ દાદા એ લીધી છે.
મેથી આવી ગઈ.
મેથીમાં દાદા
મેથી મેથી વીસ રૂપિયાની રૂડી, જોડી.
વીસ રૂપિયાની, વીસ રૂપિયાની જોડી છે ભાઈ. તાજે તાજે જુઓ, દાદા એ લીધેલી છે.
હજી કઈ થાય એ હજી કઈ થાય?
ત્રીસ થી ચાલીસ રૂપિયા ફુલેવરના ભાવ છે ભાઈ. કોબીના ભાવ આજના પંદર રૂપિયા છે ભાઈ. આજમાં બધા બકાલામાં મંદી. કોથમરીમાં ભાઈ ટ્રાફિક જોવો ખાલી કેટલી છે, ફૂલ ટ્રાફિક છે આજમાં.
જમરૂક ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
જમરૂક પચીસ ત્રીસ રૂપિયા છે,
જમરૂક ના તરી, જમરૂક ના તરી.
પચીસ ત્રીસ રૂપિયા છે ભાઈ,
રીંગણામાં ભાવ કરજો બીરું કાકા.
કિલોના ભાવ છે.
વીસ રૂપિયા,
વીસ રૂપિયાની કિલો મિત્રો ડુંગળી.
એમ કયો
વીસ રૂપિયા છે, વીસ રૂપિયા છે ને દાદા ડુંગળીમાં?
વીસ રૂપિયા,
વીસ રૂપિયા ડુંગળીમાં. અને રીંગણામાં
રીંગણા ત્રીસ રૂપિયા,
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
આ રીંગણો ત્રીસ રૂપિયા.
ફિરોઝભાઈ વડલાવાળા એમ, હા એમ વડલાવાળાનું બોલો હરરાય.
વડલા વાળાનો રીંગણો. હા
જે આદુના ભાવ સિત્તેર રૂપિયા છે મિત્રો, ભાવ આદુના. આદુના ભાવ આજમાં ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા છે. હરીગવાના ભાવ એકસો ને દસ રૂપિયાનો કિલો છે. શું છે સાહેબ કેરામાં?
સો રૂપિયા.
સો રૂપિયાનો કેરેટ છે ભાઈ.